bhupendra patel Ahmedabad જિલ્લાના સાણંદ ખાતે ડોક્ટર શાંતિલાલ ત્રિકમલાલ પટેલ સહકાર ભવન અને ગોડાઉનનું ખાતમુહૂર્ત કર્યું હતું. આશરે રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે નિર્માણ થનારા સહકાર ભવન અને ગોડાઉન સાણંદ પંથકના ખેડૂતો માટે ઉપયોગી નીવડશે. આ પ્રસંગે ત્યાં ઉપસ્થિત ખેડૂતો અને સહકારી આગેવાનોએ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રી મુખ્યમંત્રીએ પણ ઉપસ્થિત લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ સહકાર ભવન અને ગોડાઉન આશરે રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે સુવિધાયુક્ત બનાવવામાં આવશે. નિર્માણ થનાર સહકાર ભવનની વિશેષતાની વાત કરવામાં આવે તો આ સહકાર ભવન આશરે દસ હજાર બસો ચુમ્માલીસ પોઈન્ટ સિત્યોતેર ચોરસ મીટર વિસ્તારની હશે. આશરે એકસો એકસઠ જેટલી દુકાનો આ ભવનમાં બનાવાશે. ચાર માળના આધુનિક ભવનમાં તમામ માળખાકીય સુવિધા ઉપલબ્ધ હશે. આ ઉપરાંત બિલ્ડિંગમાં રૂફટોપ સોલર સિસ્ટમની પણ સુવિધા રહેશે. અહીં નિર્માણ પામનાર ગોડાઉન આશરે ચોવીસો બાણું પોઈન્ટ ચુમ્મોતેર ચોરસ મીટરના વિસ્તારમાં નિર્મિત થશે, જેના કુલ ત્રણ યુનિટ હશે.